ભાવનગરના વલ્લભીપુરથી બરવાળાને જોડતા હાઈવેની અત્યંત દુર્દશા સામે આવી છે. આ હાઈવેની હાલત એટલી ખરાબ છે કે અહીંથી નીકળનારા વાહન ચાલકને વાહનનું ઇન્સ્યોરન્સ કરાવવું જરૂરી જણાઈ આવે. વલ્લભીપુર તાલુકામાંથી પસાર થતો ભાવનગર અમદાવાદ હાઈવે પર રોડનું કામ મંથર ગતિએ ચાલી રહ્યું છે. તેમાં પણ હાલ ચોમાસામાં કોન્ટ્રાક્ટર અને બેજવાબદાર અધિકારીઓએ વાહન ચાલકો માટે જાણે મોતનો માંચડો તૈયાર કર્યો છે તેમ કહેવું પણ કંઈ ખોટું નથી. નવા બની રહેલા રોડ અને નાળાના કોન્ટ્રાક્ટરની બેદરકારીથી 5 દિવસમાં 7 વાહનો અકસ્માતગ્રસ્ત બન્યા છે, જેમાં 3 જેટલા લોકોએ પોતાનો જીવ પણ ગુમાવ્યો છે. વલ્લભીપુરથી પાટણા ગામ વચ્ચે મુલધરાઈ પાસે પુલ અને રોડમાં ડિવાઈડર પણ મૂક્યા નથી. કોન્ટ્રાક્ટરો એટલી હદે બેદરકાર બન્યા છે કે સાઇનબોર્ડ પણ લગાવ્યા નથી, જેને કારણે અકસ્માત સર્જાય છે. હજુ તો રોડ બન્યાના 6 માસ પણ પૂર્ણ નથી થયા, ત્યાં તો 1 ફૂટથી વધુ મસ મોટા ખાડાઓ પડી ગયા છે. આ બાબતે જાગૃત નાગરિકોએ તંત્રને અનેકવાર રજૂઆતો કરી, પણ નિંભર તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે.
અને રોડ એકદમ નબળો હાવ બનાવેલ છે, કોઈ કામમાં હરખું થયું નથી કામ. અને જે પાવલી બનાવી છે પડકે, આ શું કહેવાય ને, ઇંગલ નાખી છે, એ હરખી કઈ નાખી નથી, ઘણા ઠેકાણે બાકી છે. અને જ્યાં એના રોડ બધા ફસાઈ ગયેલા છે, જ્યાં મારા અકસ્માત થાય છે, તો આનું શું મારે કરવું? આનું ધ્યાન રાખો ભાઈ. એમ અમે ખેડૂત માણસ છે ભાઈ.
કેટલા અકસ્માત થયા છે? કેટલા અકસ્માત થયા છે?
7 થી 8 અકસ્માત થયા છે,
કેટલા લોકોના જીવ ગયા છે?
3 થી 4 ના જીવ ગયા છે.
અકસ્માત તો રોજ રાતે 3-4 થી 4 ગાડીઓ રોજ ડેઈલી રાતે એક્સિડન્ટ થાય છે. હા, રોડમાં સ્લીપ મારી જાય છે, આવા રોડ બેસી ગયેલા છે, ગાડી ઓટોમેટિક નાખે લટી જાય છે, હાથમાં બેલેન્સ રહેતું નથી ડ્રાઈવરોથી, એટલે અવારનવાર ગાડીઓ એક્સિડન્ટ થાય છે. 4-5 જણા મરી ગયા છે. કોઈ આમાં કાર્યવાહી થતી નથી, કોઈ નથી આમાં ધીંગડા દેવા આવતા નથી, અહીંયા કાંઈ બેરિકેડ મારીને રસ્તો બંધ કરતા કે ભાઈ આ જગ્યા ઉપર ભૂવો પડેલો છે, આ ભૂવો જ છે, જો આ મોટો જબરો. આવા તો એક નહીં 3 થી 4 ભૂવા છે રોડમાં, તે આગળ છે, આ બાજુ સાઈડમાં છે, પણ આની બાજુ બાજુ કાંઈક એને કોરિડોર કરીને બંધ કરવું પડે કે ભાઈ આની અંદર હવે ફરી વખત કોઈ બીજો અકસ્માત ન થાય એમ. પણ આ કોઈ તંત્રને જાણ કરો, કોઈ આવતું જ નથી, કોઈ કાંઈ કાર્યવાહી નથી કરતો.
તંત્રને રજૂઆત.
હવ હવ રીતે પૈસા લઈને હવે ગયા કોન્ટ્રાક્ટરથી માંડીને ટોટલ અધિકારીથી માંડીને કોઈ અહીંયા આટો ફેરો મારવા આવતો નથી.
અંદર તો જાણે ખાડા બધા પડી ગયા, નવો રોડ બનેલો છે, પણ અત્યારે કોઈ એનો રોડનો કોઈ ઓલો જ નથી. આ અને રોડની અંદર જ્યાં હોય ત્યાં કોઈ આ પુલ બનાવ્યા છે, પુલની અંદર લીસાટા એટલો મારે છે કે ગાડીઓવાળા સીધા સ્લીપ થઈ અને સીધા તે બધા ખાળિયામાં કે કોઈ રસ્તા પરથી હેઠા જ પડી જાય છે. અને કોઈ હાવ લીછાટ રોડ છે એટલે એનો કોઈ મિનિંગ જ નથી કોઈ બિચારા વાહન વાળાનો. લગભગ આ 5 દિવસ 7 દિવસની અંદર આ મુલધરા ગામની અંદર તે મુલધરા રંગપરના સીમાડા, પાટના સીમાડાની અંદર કે રોજના 15 થી 20 વાહન રોજે પલટી મારી ગયા.
તમારી
3થી 4 લોકોના મોત થયા.
તમારી માંગણી શું છે?
અમારી માંગણી એવી છે કે કોઈ આની માથે સરકારી કોઈ કાર્યવાહી કરે અને અમારા રોડની જરાક કાળજી લે એવું. અમે સાઇન બોર્ડ કાંઈ મેકેલા નથી, કોઈ વસ્તુ કરેલી નથી. આ જે નાળા બનાવ્યા છે આરસીસી કો, એમની અંદર કોઈ લીટો મારેલો નથી, કોઈ વસ્તુ કરે, હાવ લીસાટ જ પકડે છે.
વલભીપુરથી અમદાવાદ હાઈવે પર પસાર થતા પહેલા પોતાનો ઇન્સ્યોરન્સ તેમજ વાહનનું ઇન્સ્યોરન્સ કરાવી લેજો, કારણ કે તંત્ર દ્વારા અહીં મોતનો મલાજો છે તે ઊભો કરવામાં આવ્યો છે. આપને જે દ્રશ્ય છે તે દેખાડવાનો પ્રયત્ન કરીશ કે આપ જોઈ શકો છો કે આ નેશનલ હાઈવે 36 છે, જેની અંદર મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપો છે તે સ્થાનિકો કરી રહ્યા છે. આ એ જગ્યા છે કે આ એ સ્થળ છે કે જેની અંદર 3 દિવસની અંદર 4થી 5 જે છે તે અકસ્માતો સર્જાઈ ચૂક્યા છે. મોટી સંખ્યામાં અહીંથી વાહન ચાલકો પસાર થાય છે. આ વાહન ચાલકો અહીંથી પસાર થતા સાથે જ અહીં અકસ્માતોનો જે દોર છે તે ચાલુ થઈ જાય છે. હાલમાં આપ જે દ્રશ્ય જોઈ શકો છો તે નેશનલ હાઈવે 36 છે. આ 36 નેશનલ હાઈવેની અંદર અનેક અકસ્માતો સર્જાઈ ચૂક્યા છે. મિનિમમ ગણવા જઈએ તો 4થી 5 લોકો છે તે અહીં મોટી દુર્ઘટના પણ સર્જાઈ ચૂકી છે અને એ લોકોમાંથી 3 લોકોના અહીં કમકમાટી ભર્યા મોત પણ નીપજી ચૂક્યા છે.